તો સુરતમાંથી ઝડપાયેલા શંકાસ્પદ ઘૂસણખોરીનો મામલો કેન્દ્રીય IB અને બંગાળ IB પૂછપરછ કરી રહી છે. સ્થાનિક પોલીસ પણ સાથે છે. રાંદેર ખાતે આવેલા ભિક્ષુક ગૃહમાં પૂછપરછ થઈ રહી છે. PCB અને રાંદેર પોલીસ આ તપાસમાં જોડાઈ છે. તમામના પુરાવાની પણ ચકાસણી કરવામાં આવી રહી છે. બાંગ્લાદેશમાં તેઓ સગા સંબંધી સાથે શું વાત કરતા હતા તેની પણ તપાસ કરાઈ રહી છે. પૂછપરછ મામલે Zee ચોવીસ કલાક પર એક્સક્લુઝિવ માહિતી સામે આવી રહી છે. ચાર લેયરમાં કરવામાં આવી રહી છે પૂછપરછ. PSI, PI, ACP અને ડીસીપી પૂછપરછ કરી રહ્યા છે આ તમામ લોકોની. શકમંદ બાંગ્લાદેશીઓ પૈકી છ જેટલી મહિલાઓ દેહ વિક્રયનો ધંધો કરતી હતી.
Surat ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી દ્વારા એકસો ને ચોત્રીસ જેટલા જે શકમંદ જે બાંગ્લાદેશીઓ છે તેમને ડિટેઇન કરવામાં આવ્યા હતા અને તમામ લોકોને રાંદેર સ્થિત જે ભિક્ષુક ગૃહ છે ત્યાં લાવવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો, હાલમાં જે બાંગ્લાદેશીઓ છે તેમની પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો સમગ્ર રાજ્યમાં જે શકમંદ જે બાંગ્લાદેશીઓ છે તેમને ડિટેઇન કરવામાં આવી રહ્યા છે, ત્યારે ખાસ કરીને વાત કરીએ તો Central IB અને પશ્ચિમ બંગાળની જે આઈબીની જે ટીમ છે તે ટીમ અહીં આવી પહોંચી છે અને તેમના દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો આ તમામ જે બાંગ્લાદેશીઓ છે તેમની ચાર લેયરમાં પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. પીએસઆઈ, પીઆઈ, એસીપી અને ડીસીપી આ તમામ લોકો દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. જે ભિક્ષુક ગૃહ છે તેમાં લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો, હાલમાં જે લોખંડી બંદોબસ્ત છે તે અહીં જોવા મળી રહ્યો છે. સાથોસાથ આપ જોઈ શકો છો, તમામ જે પોલીસ કર્મચારીઓ છે તેઓ આ રીતે અલગ અલગ ટીમો બનાવીને પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે, જેમાં એસઓજી ઇકોસેલના તમામ જે અધિકારીઓ છે, જે પીઆઈ કક્ષાના જે અધિકારીઓ છે તેઓ પણ અહીં જોવા મળી રહ્યા છે. આ સાથોસાથ વાત કરીએ તો મુખ્ય જે ગેટ છે તે ગેટ ખાતે પણ પોલીસનો ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જે શકમંદ બાંગ્લાદેશીઓ ડિટેન કરવામાં આવ્યા છે તેમને ટેગ પહેરાવવામાં આવ્યા છે. નંબરિંગ મુજબ તમામ લોકોની વન બાય વન પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. આ સાથોસાથ જેટલા પણ શકમંદ બાંગ્લાદેશીઓ ઝડપી પાડવામાં આવ્યા છે તેમના જે મોબાઈલ્સ છે તે મોબાઈલ કબજે કરવામાં આવ્યા છે. તેઓ બાંગ્લાદેશમાં કોની સાથે વાતચીત કરી રહ્યા છે, શું વાતચીત કરી રહ્યા છે તેવી તમામ જે વિગતો છે તે વિગતો મેળવવામાં આવી રહી છે. ખાસ કરીને પોલીસ દ્વારા તમામ જે શકમંદ બાંગ્લાદેશીઓ છે તેમની વિગત એકઠી કરવામાં આવી રહ્યા છે અને આ તમામ જે વિગત છે તે રાજ્ય સરકાર સુધી પહોંચાડવામાં આવશે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.